કરજણમાં શિનોર તાલુકા કક્ષાનો નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સખી મંડળની બહેનોને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. કરજણમાં શિનોર તાલુકા કક્ષાનો નારી શક્તિ વંદના કાર્યક્રમ શાહ એનબી શાળા ખાતે યોજાયો હતો, જેમાં માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા હાજર રહ્યા હતા અને કરજણ શિનોરની સખી મંડળની બહેનોને પશુપાલન, ખેતી, ગૃહ ઉદ્યોગ વગેરે પ્રોડક્ટની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ સાથે દેશના વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રી પણ વર્ચ્યુઅલી જોડાયા હતા. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા.
અઢીસો કરોડ કરતાં વધારેનો લાભ મળવાનો છે. એ આત્મનિર્ભર બને અને પોતાની જિંદગીમાં નવી ઉર્જા અને નવી ઉજાસ આવે એવી શુભકામનાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.